લામડાપુર નજીક આવેલા પાઇપોલી બેન્જ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આ કંપનીમાં પીવીસી પ્લાસ્ટિકના દાણા બનાવવાનું ઉત્પાદન કાર્ય ચાલતું હતું અને ત્યાં અચાનક જ આગ લાગતા ભયનો માહોલ છવાયો હતો. ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર કંપનીની બહાર કચરામાં લાગેલી આગ અંદર ફેલાઈ હતી અને જેને કારણે સંપૂર્ણ પ્લાન્ટમાં જ્વાળાઓ ફરી વળતા જોવા મળ્યા હતા. ત્યારે આગનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. જ્યાં હાલમાં આગ ઓલવવાના પ્રયાસો તીવ્ર ગતિએ ચાલુ છે. ત્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કોઈ જાનહાનિના અહેવાલ હજી સુધી મળ્યા નથી, જે રાહતદાયક બાબત છે. ત્યારે આ ઘટનાથી આસપાસના ઉદ્યોગ વિસ્તારોમાં પણ તાત્કાલિક જે ચેતી જવાની સ્થિતિ નિર્માણ થઈ હતી. તંત્ર દ્વારા હાલ તો આગને કાબૂમાં મેળવવાના સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરાના સાવલીમાં આગ લાગવાની એક ઘટના બની હતી. ભીષણ આગ લાગી હતી. આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે સાવલી તાલુકાના લામડાપુર નજીક આવેલી જે પાઇપોલી બેન્ચ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આ ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ત્યારે સાવલીમાં આગ લાગવાની ઘટના બની છે. સાવલી તાલુકા ત્યારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. સાવલી ખાતે જ્યાં એક કંપની છે, આ કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. પીવીસી પ્લાસ્ટિકના દાણાનું ઉત્પાદન કરતી હતી આ કંપની. ત્યારે આ કાર્ય ચાલુ હતું ત્યારે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ત્યારે આ સાથે જ સાવલીથી સંવાદદાતા દિવ્યાંગ ઉદવાડિયા જોડાઈ ગયા છે. જે દિવ્યાંગ, વાત કરવામાં આવે સાવલીના લામડાપુરા નજીક કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે, શું છે વધુ વિગત? તો સાવલીમાં ઘટના બની હતી. સાવલીમાં આગ લાગવાની આ ઘટના બની છે, જ્યાં દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જ્યાં મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે. આગ લાગતા જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે જે પાઇપોલી બેન્જ પ્રાઇવેટ લિમિટેડ આ કંપની છે, આ કંપનીમાં આગ લાગવાની આ ઘટના બની હતી. આગ લાગતા જ ભાગદોડ મચી હતી, જ્યાં આગ લાગતા જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. જ્યાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ તો ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ ચાલુ છે. તો સંવાદદાતા દિવ્યાંગ જોડાઈ ગયા છે. જે દિવ્યાંગ, વાત કરવામાં આવે વડોદરાના સાવલી ખાતે કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, તમને ચોક્કસ જણાવી દઈશ, લામડાપુરામાં આવેલ પીઆઈ પોલિમર નામની કંપનીમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં સવારે 11:30 આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અત્યારે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે અડધી કંપની બળીને ખાખ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. 4થી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી ગયા છે. ફાયર બ્રિગેડ દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્ન ચાલુ છે. આગના પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા. મંજુસર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. હજી સુધી આગનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ એવા અહેવાલ પ્રાપ્ત થયા નથી. હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવાના પ્રયત્ન ચાલુ છે. જી મહેન્દ્ર.
જી દિવ્યાંગ જી, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે સાવલીમાં આગ લાગવાની ઘટના બની છે. પાઇપોલી બેજ જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી, જ્યાં હજી સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી. હાલ તો ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ ચાલુ છે.